અને સાહેબ, યુવાનોને મારી એટલી વિનંતી છે, જેટલા પણ યુવાનો અત્યારે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક જરૂરી છે, પણ હમણાં જે રીલોમાં જે હાલ મૂકી છે સાહેબ, ઓહો, માન મર્યાદા. આપણો દેશ છે ને સાહેબ, ભરોસાનો દેશ છે. એટલે ખાસ યુવાનોને મારે એટલી વિનંતી કે ક્યોં મરતે હો બેવફા સનમ કે લીએ, એક ગજ જમીન નહીં મિલેગી દફન હોને કે લીએ. ક્યોં મરતે હો બેવફા સનમ કે લીએ, એક ગજ જમીન નહીં મિલેગી દફન હોને કે લીએ. અરે મરના હે તો મરો વતન કે લીએ યાર, મરના હે તો મરો વતન કે લીએ, તિરંગા મિલેગા કફન કે લીએ યાર. હા, અને ખાસ અહીંયા ભગતસિંહનું અહીંયા સ્ટેચ્યુ લગાડેલું છે, એટલે એનું એક ગીત મને ખાસ મને ખૂબ ગમે છે અને મને યાદ આવે છે ત્યારે. તિક તક તિક તક તિક તક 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 તક. મેરા રંગ દે मेरा रंग दे बसंती चोला माए रंग दे, मेरा रंग दे बसंती चोला माए रंग दे, मेरा रंग दे बसंती चोला रंग दे रंग दे रंग दे बसंती चोला माए रंग दे, मेरा रंग दे बसंती चोला माए रंग दे, मेरा रंग दे बसंती चोला माए रंग दे, मेरा रंग दे बसंती चोला रंग दे रंग दे रंग दे बसंती चोला माए रंग दे। निकले हैं वीर जियाले, यूं अपना सीना तान, हंस हंस के जाने लुटाने, आजाद सवेरा लाने, जीते भी हैं मरते हैं इस दुनिया को बतलाने, तेरे लाल चले हैं माई अब तेरी लाज बचाने, जीते भी हैं मरते हैं इस दुनिया को बतलाने, तेरे लाल चले हैं माए अब तेरी लाज बचाने। आजादी का शोला बन के खून रगों में घोला, मेरा रंग दे, मेरा रंग दे बसंती चोला माए रंग दे, मेरा रंग दे बसंती चोला माए रंग दे, मेरा रंग दे बसंती चोला रंग दे, रंग दे बसंती चोला माए रंग दे, मेरा रंग दे बसंती चोला रंग दे, रंग दे, रंग दे बसंती चोला माए रंग दे, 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 अरे रंग दे बसंती चोला रंग दे, रंग दे, रंग दे बसंती चोला माए रंग। तकड़ तक तकड़ तक तकड़ तक दिन दिन तक तकड़ तक तकड़ तक। देवा श्री गणेशा देवा श्री गणेशा देवा श्री गणेशा देवा श्री गणेशा। अरे ज्वाला सी चलती है आंखों में जिसके दिल में तेरा नाम है। બધાના હાથ ઉપર તાળીઓના તાલનો સંગાત આપજો મને, કારણ કે ભાઈ એકલા તાળી પાડતા હતા, ખૂબ સમજદાર છે. વધાવો એકવાર જોરદાર તાળીથી સાહેબ, ક્યાં બાત હે. બંને હાથ ઉપર. દેવા શ્રી ગણેશ દેવા શ્રી ગણેશ દેવા શ્રી ગણેશ દેવા શ્રી ગણેશ. ज्वाला सी जलती है आंखों में जिसके भी दिल में तेरा नाम है। परवाह की क्या उसका रंग कैसा है और कैसा परिणाम है। धरती अंबर सितारे उसकी नजरें उतारे, डर भी उसे डरावे जिसकी रखवाली यारे करता साया तेरा। हे देवा श्री गणेशा देवा श्री गणेशा देवा श्री गणेशा देवा श्री गणेश देवा श्री गणेश देवा श्री गणेश देवा श्री गणेश देवा श्री गणेशा। गणपति बाप्पा मंगल मूर्ति, गणपति बाप्पा मंगल मूर्ति। अरे देवा हो देवा गणपति देवा, देवा हो देवा गणपति देवा, तुमसे बढ़कर कौन स्वामी तुमसे बढ़कर कौन। अरे देवा हो देवा गणपति देवा, तुमसे बढ़कर कौन स्वामी तुमसे बढ़कर कौन।
ખાસ જેના નામથી શરૂઆત કરી હતી, મારા રાઉન્ડનો અંત પણ એના નામથી કરીશ. અમારા એ સાહેબ હળાહળ કળજુગમાં તમને ગમે એવી મુશ્કેલી પડે, ગમે એવી તકલીફ પડે, ક્યાંય કોઈ ન્યાયાધીશ તમારો ન્યાય કરે કે ના કરે, પણ સાહેબ અમારા કચ્છમાં જેવા તમે પ્રવેશ કરો એટલે ભચાઉથી 20 કિલોમીટર આગળ જાઓ એટલે વડવાળી અમારી કબરાઉમાં મોગલ બેઠી છે સાહેબ. મારા પોતાના અનુભવ છે, બે આહુડા પાડજો સાહેબ, ભલે કાંઈ વાત ના કરતા, કોઈ અવાજ ના કરતા, ખાલી એના પાસે જઈને બે આહુડા પાડો અને સાહેબ તમારા કામ ના થાય તો આજ ઉમેશ બારોટે ગાવાનું બંધ કરી દેવાનું યાર. અને એવી કબરાઉ વાળી ભગવતી અમારી મોગલ બેઠી છે, પણ કેવી છે? એ આકાશ પાતાળ તું ધારી અંબા, ધારી અંબા, ધણી આકાશ પાતાળ તું ધારી અંબા, સુરા નર પાય નમે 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 નમે. ધણી આકાશ પાતાળ તું ધારી અંબા, નાગ સુરા નર પાય નમે. એ દિગપાલ દિગંબર આઠ કુંદર સાત હિસાયર નવ લાખ અને નર 64 નારી હાથ પ્રસારી ન તેને ગલી. એ રબ જાગીર વેસી જગ પ્રવેશી વકળ વેસી ઈશ્વરી માડી વકળ વેસી ઈશ્વરી માડી વકળ વેસી. હે મોગલ આવે નવરાત રમવા કેવા કેવા વેશેમાં, કેવા કેવા વેશ આવે નવરાત રમવા કેવા કેવા વેશેમાં, કેવા કેવા રૂપ મોગલ આવે નવરાત રમવા કેવા કેવા રૂપેમાં, કેવા કેવા રૂપે મારી કેવા કેવા રૂપેમાં, કેવા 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 રૂપે. સવલ મોગલ માત કી, ગજાનન ગણપતિ મહારાજ કી, રામચંદ્ર ભગવાન કી, સત્ય સનાતન ધર્મ કી, પવન પુત્ર હનુમાનજી મહારાજ કી. હરિ ઓમ નમઃ પાર્વતી પતે હર હર પાર્વતી પતે મહાદેવ. ખૂબ ગરમી લાગી રહી છે, થોડીક શાંતિ રાખજો, શાંતિ જાળવજો, કારણ કે અહીંયા કોઈ મારી સામે પબ્લિક બેઠું નથી, એટલે અમારે કોઈ ચોપડી લઈને બેઠા નથી, જે કંઈ આવશે ખોપડીમાંથી આવશે ભાઈ, એટલે શાંતિ રાખજો અને ધ્યાન આ બાજુ આપતા જજો, કારણ કે ગરમા ગરમ વાતાવરણ તો રહેવાનું ભાર હોય, કારણ કે અહીંયા સનાતનીઓ ભેગા થયા છે યાર.
પણ વધુ વાતો ન કરતા વધુ હમણાં જ્યારે શરૂઆત હતી, જ્યારે ગણપતિ આગમન હતું ત્યારે હું અહીંયા આવ્યો હતો. અહીંયાનું વાતાવરણ જે જોયું, અમારા ખાસ હર્ષભાઈ મહેતા, અમારા પિનાકીનભાઈ, આ લોકો ખૂબ મહેનત કરે છે. આ તમને બધાને અહીંયા આટલી મોટી બહોળી સંખ્યામાં અહીંયા બધા ભેગા થાવ છો અને છતાંય બધાય સાથે પ્રેમથી વર્તન, પ્રેમથી બધાને હાથ જોડીને આવકારે છે, એ બહુ મોટી વાત છે. એટલે બંને હાથ ઉપર કરી એકવાર જોરદાર ગજાનન ગણપતિ મહારાજની જય બોલાવીએ અને પછી ગણપતિ મહારાજની વંદનાથી શરૂઆત કરીએ. પ્રેમ સે બોલો ગજાનન ગણપતિ મહારાજ કી, સત્ય સનાતન ધર્મ કી, bharat mata કી, હરિ ઓમ પાર્વતી પતે હર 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 મહાદેવ મહાદેવ. અને કોઈ પણ કાર્યની શુભ શરૂઆત કરતા પહેલા જમણી સૂંઢ વાળા ગજાનન ગણપતિ મહારાજના જ સાનિધ્યમાં એનું જ આહ્વાન કરવું છે. ત્યારે.